Hey guys, good morning, welcome to new my vlogs. તો અત્યારે આવી ગયા ફરીથી અમારા લોકેશને, નવું લોકેશન ચેન્જ કર્યું છે આપણે. અહીં વિડીયો શૂટ કરવાનું કરેલો. અહીંયા મોટો બાવળીયો છે એક નંબર, એટલે એના સાયો સારો પડે છે, એટલે સાયો સારો પડે ને એટલે વાંધો ન આવે. તો તડકામાં હાલે જાય તો તડકો લાગે એટલે મજા ન આવે. બેસ્ટ બે જો બેસ્ટ બેસવાની જગ્યા. અહીંયા બેસીને ફિલિંગ જ કંઈક અલગ આવે છે, કેમ કે અહીંયા કાંઈ કરતા કાંઈ સંસાર કાંઈ અવાજ બવાજ કાંઈ નહીં. થોડાક ઓલો પક્ષી બોલે છે, પણ એ તો સારું. આમ હાવ મન શાંતિ રહે, એટલે હું કાયમ કાયમ આવી જાઉં છું. એ બહુ મજા આવે, ખરેખર ખરેખર બહુ મજા આવે અહીંયા. કાંઈ અવાજ નહીં, શાંતિ, હાવ શાંતિ, કોઈ આવે નહીં. બેહવાનું, ગેમ રમવાની, વિડીયો જોવાના. 3-4 કલાક કંઈ રોજ થયું. 12 કલાકમાં 3-4 કલાક આપણે ડેલી સર્વિસે જવાનું. મજા આવે, બહુ મજા આવે. સો કોઈ દેખાય મારી પાછળ કોઈ નહીં, હું ઓનલી હોય એકલો જ આવું. અરે ઓલા હોય, રજા હોય નિહાળ વાળા નિહાળ્યા ત્યારે મારી હારે આવે, બાકી હું એકલો જ જાઉં કાયમ ડેલી. અમારો ભાઈ આવવાનું કહેતો હતો, હવે આવશે તારું, નકર વિડીયો કોમેડી શૂટ કરશું, નકર બ્લોગ શૂટ કરી અને પાછા ઘર ભેગા થવાનું છે આપણે. એટલે શરૂઆત આપણે અહીંયા આપણે લોકેશનની કરી છે. કેવું લોકેશન છે? આ કોઈ ફોન પકડવાવાળું છે નહીં, એટલે વિડીયો વિડીયો શૂટ ન થતો હરખેલી. તો આપણે કાંઈક નવું ગોઠવવાનું છે, કન્ટેન્ટ બદલાવાના, જોઈ જેવો સારું લાગે કરશું. તો અહીંયા આપણે વિડીયો બીડીયો બધું શૂટ થઈ જશે. આળા ખાઈ લો પહેલાં. જો હવે આપણે જવાનું છે, રોડે જવાનું છે કે આમ આગળ જવાનું છે, કાંઈક કરશું, જે ગમે એ કરશું. તળાવ જોવા જઈએ, તળાવમાં માછલા આવ્યા હે. તો ઓલી બાજુની માછલા બહુ લાટ જોવા આવેલા. બધા કહે છે કે માછલા મૂકેલા હે, તો આ જોઈ હોય તો જોવું. બધા કહે છે દીપડી વિહાણેલી છે. દીપડીનો ડર છે થોડોક એવો ડર તો હોય છે ને, દીપડી વિહાણેલા છે બચ્ચા. તળાવમાં માછલા મૂકેલા છે, તમને દેખાડું હોય તો. હોય એ પાકું છે. ગજબના માછલા આવેલા. જો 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 જો, તમને આમાં દેખાય નહીં, એના કામ ઉપર આવે ને ગોળ ગોળ સકડું થાય એ દેખાય મને. કેમેરામાં એટલું દેખાતું નહીં. સેમ એટલે બહુ ગજબના નાખેલા. તો ફાઇનલી મિત્રો, આપણે યુટ્યુબમાં 53 વિડીયા કમ્પ્લીટ થઈ ગયેલા છે. 53 ડેલી વીડિયો શૂટ કમ્પ્લીટ થઈ ગયેલો છે. તમે મારી પ્રોફાઇલ એકવાર ચેક કરો અને જોઈ લો, થઈ ગયા હોય તો જ બાકી. પણ આજે વ્યૂનું હજુ થોડુંક લો બટન ઉપર છે, કાંઈ વાંધો નહીં, આપણે મહેનત કરતા રહીશું અને તમે આવી રીતે સપોર્ટ કરતા રહેજો તો આપણે આપણા ગ્રાઉન્ડમાં પૂગી જશે. અને હા, ખાસ કરીને તમને મારો બ્લોગ કેવો ગમે કોમેન્ટમાં હા કે નામાં થોડુંક જવાબ દેજો, દિલથી સપોર્ટ કરજો મને. આપણે 53 વીડિયો શૂટ થઈ ગયા છે ટોટલ એક વર્ષ, એટલે 53 શા એટલે 365 દિવસ, હા, 365 બ્લોગ શૂટ કરીને મૂકવાના છે એક વર્ષ, ડેલી બ્લોગ શૂટ. 53 થઈ ગયા. 53 53માં 3-4 દિવસ ભૂલ પડી હતી, બાકી એમાંથી 50 તો ડેલી છે. હા, અમારા ગામનું ગ્રાઉન્ડ. 50 કરવા એટલે ક્યાં વાત, 50 વાર ડેલી શૂટ ડેલી. એટલે આપણે હું મારો સાઈડમાં જાઉં છું રેતપાડી કામે. હજી હું તમને બ્લોગમાં કીધું ને, પણ આ બ્લોગમાં હું તમને બધું બતાવી દઉં કે હું કામે પણ જાઉં છું. પહેલાં હું નિહાળ જતો, નિહાળ મૂકી દીધી. હવે થોડોક હું ઘરની જિમ્મેદારી છે એટલે મારે પેલા વાડીએ રહેતા ને, અમે વાડીએ રહેતા. વાડી એટલે 3 વીઘાની વાડી હતી, 2 માળનું મકાન હતું. એ વાવાઝોડામાં વાડીને થોડુંક નુકસાન આવ્યું હતું. આ તો અમારે આઘું પડી જાય, ગામમાં જવાનું, ખરીદી કરવા જવાનું આઘું પડી જાય, એટલે અમે થોડુંક કરી નાખ્યું. અને ભૂતના દ્રવ્ય એવા મોવામાં રહેતા, મોવાની અંદર વાડીમાં, તો વાડીમાં રહેતા તો બહુ મજા આવતો ખરેખર. બધા એમાં બહુ બ્લોક કરવાનું બહુ મજા આવે વાડીમાં રહેતા હોત ને તો. પણ વાડીમાં નહીં, પણ મેં અહીંયા આવી ગયેલા છીએ ભૂતેશ્વર. વચ્ચે પૂગી ગયા છીએ.
અમે ત્રણ ભાઈ છીએ. મારા પપ્પાનું નામ છે જીતુભાઈ, મારા મમ્મીનું નામ છે પ્રભાબેન ને મારું નામ ઋત્વિક. મોટા ભાઈનું નામ છે પિયુષભાઈ ને નાના નાના ભાઈનું નામ છે સુજલ. બધાનું નામ તને બતાવી દીધા. એક આ પાણી છે ને ગજબનું હેરાન કરે. કાલે મેં પડતો પડતો રહી ગયો. રહી ગયો, ઠેકડો મારી ગયો. હવે રોડે ચડી ગયા છીએ. હવે નાના મોટી બાકાચી કરતા કરતા રોડે પૂગી ગયા. ગાયનું ટોળું સામે. તો તમને મારો બ્લોગ કેવો ગમે છે, સારો લાગે તો કોમેન્ટ કરી નાખજો અને એક લાઈક અને એક subscribe. તો હવે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.